નર્મદા જિલ્લાનો જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાજપીપળા છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય ખાતે જિલ્લા કલેક્ટર એસ કે મોદીના વરદ હસ્તે ધ્વજવંદન સમારોહ યોજાયો.
આઝાદીના ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટની નર્મદા જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર એસ કે મોદીના હસ્તે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. રાજપીપળા ખાતે છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલયના મેદાનમાં હર્ષ અને ઉમંગભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નાદોદ તાલુકાના વિકાસ માટે રૂપિયા પચીસ લાખનો ચેક કલેક્ટરના હસ્તે અર્પણ કરાયો હતો. એ ઉપરાંત વિવિધ વિભાગોમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મચારીઓને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો આપી સન્માનિત કરાયા હતા અને એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. જ્યારે એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળ એકતાનગરનો ધ્વજવંદન કાર્યક્રમ સ્ટેચ્યુ ઓફ યુનિટી કમ્પાઉન્ડ એકતાનગર ખાતે ઉદિત અગ્રવાલ, મુખ્ય કારોબારી અધિકારી એકતાનગર, સંયુક્ત વહીવટી સંચાલક ના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. સવારે સાડા આઠ કલાકે સરદાર સરોવર ડેમ ખાતે પણ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે એચ એ બાબરિયાના અધ્યક્ષ સ્થાને રાજપીપળા જિલ્લા જેલ ખાતે ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવાયો હતો. ધ્વજારોહણના આ કાર્યક્રમમાં રાજપીપળા જિલ્લા જેલના કર્મચારીઓ, પોલીસ તથા એસઆરપીના સ્ટાફ, કર્મચારી, જેલ સ્ટાફ, પરિવારજનો અને બંદીવાન ભાઈઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જેલ અધિક્ષક બાબરિયાએ બંદીવાન ભાઈઓ જેલમુક્ત થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો રાજપીપળા ત્રિશંકા નર્સિંગ કોલેજ ખાતે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પ્રમુખ પ્રફુલ પટેલની ઉપસ્થિતિમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોંગ્રેસના આગેવાનો તેમજ ક્રિશિકા નર્સિંગ કોલેજના સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.